અમદાવાદ શહેરમાં સરખેજ પોલીસ સ્ટેશનમાં એક ભુવા તાંત્રિક નવલસિંહ ચાવડા ઉપર મર્ડર અંગેના ગુના દાખલ થયેલા હતા અને એમાં એને બાર જેટલી હત્યા કર્યા હોવાનું ખોલવા પામેલ હતું. જે પૈકી એની કબૂલાત પ્રમાણે એક નગમા નામની યુવતીને એને પોતાના ઘરે વઢવાણ બોલાવી અને એને મર્ડર કરી, એના કટકા કરી નાખી અને અહીંયા લાશ છે એ ડમ્પિંગ કરવા માટે આવેલ હતા. અને વાંકાનેર મુકામે, વાંકાનેર સિટી પાસે ધમલકા ગામ છે જે સરદારકા રોડ ઉપર આવેલું છે, ત્યાં એક ખાડો હતો, એમાં લાશને દાટી દઈ અને એની પર માટી વાળી દીધી હતી. અને આ કામમાં એણે પોતાના નજીકના સગા શક્તિસિંહને પણ સાથે લીધેલા હતા. આ શક્તિસિંહ અત્યારે અહીં હાજર છે અને એના બતાવ્યા પ્રમાણે જગ્યાની તપાસણી કરતાં અહીંયાથી લાશ જે છે એ નીચેથી મળી આવી છે, જે માનવ શરીર હોવાનું અત્યારે લાગી રહ્યું છે. ખાસ છે આ તપાસ છે સરખેજ પોલીસે અહીંયા વાંકાનેર સિટી પોલીસને રિપોર્ટ આપ્યો. એ રિપોર્ટ આધારે એસડીએમ સાહેબની એસડીએમ સાહેબ વાંકાનેરની હાજરીમાં આ ખોદકામ કરવામાં આવ્યું અને આશરે ત્રણથી ચાર કલાકનું ખોદકામ ચાલ્યું અને ખોદકામ દરમિયાન અહીં નીચેથી જે અલગ અલગ બોડી પાર્ટ્સ છે એ મળી આવ્યા છે, જેમાં હાથ, પગ અને એનું માથું ઓળખાઈ જાય એવું છે. તો આ માનવ શરીર હોવાનું લાગી રહ્યું છે.